તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે કરજણથી. કરજણ પોલીસ સ્ટેશનમાં આગામી રથયાત્રા તેમજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજરોજ કરજણ પોલીસ સ્ટેશન ખાતે એસપી આનંદ રોહિતની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ તેમજ આગામી સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ રથયાત્રા હોય, જે નિમિત્તે પોલીસ સ્ટેશનના પ્રાટાંગણમાં શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત એસપી આનંદ રોહિત, ડીવાયએસપી ચૌધરી સાહેબ, D Y S P Akash Patel, L C B P I Krunal Patel, S O G P I Chavda, Karjan police સ્ટેશનના પીઆઈ એ કે ભરવાડ તેમજ કરજણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, કરજણ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કરજણના જાગૃત નાગરિકો મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વડોદરા રૂરલ એસપી દ્વારા નાગરિકોને રથયાત્રા નિમિત્તે સુલહ શાંતિનો ભંગ ન થાય તેમજ સોશિયલ મીડિયા ઉપર ઉશ્કેરણીજનક પોસ્ટ ઉપર ખાસ ધ્યાન રાખવામાં જણાવ્યું હતું. બીજી તરફ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં જે લોકોના મોબાઈલ ચોરી થયા હોય, આશરે વીસ જેટલા મોબાઈલ તેમજ દસ લાખ રૂપિયા જેટલા સાયબર ક્રાઇમના ગુનામાં ફસાયેલા નાણાં લોકોને અર્પણ કર્યા હતા. ગુલજાર દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, કરજણ.
આજરોજ કરજણ પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં પબ્લિક સાથે એક સંવાદ યોજવામાં આવ્યા હતા, જેમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમની પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેટલાક લોકોના મોબાઈલ અને સાયબર ફ્રોડમાં વહી ગયેલા નાણાં લોકોને પરત કરવામાં આવેલ હતા અને સાથે સાથે જો સત્યાવીસ તારીખ રથયાત્રાનું આયોજન છે, આ બાબતમાં આયોજકો સાથે પણ ડિટેલ ચર્ચામાં કરવામાં આવી હતી.
સાહેબ, ડીજેને જે લઈને જે વાત કરવામાં આવી છે અને આગામી પચીસ તારીખના રોજ ઇલેક્શનનું પરિણામ પણ છે.
હા, એમાં બે ત્રણ વસ્તુઓ છે, કે એક તો પચીસ તારીખે મતગણતરી પણ છે, તો એ આયોજન પણ અને એ આખું એક શાંતિપૂર્ણ માહોલમાં પૂરા થાય આ બાબતમાં ચર્ચા કરવામાં આવી અને સાથે સાથે કોઈ પણ ધાર્મિક તહેવારમાં ડીજેમાં કોઈ ઉશ્કેરણીજનક સોંગ નહીં વાગે આ બાબતમાં ખાસ સૂચના કરવામાં આવી.
સર, કેટલા મુદ્દાનો, કેટલા રકમનો મુદ્દામાલ છે?
અત્યારે અમે લોકો જોયા, લગભગ દસેક લાખ રૂપિયાનો સાયબર ફ્રોડમાં પરત થઈ ગયેલા નાણાં અને લગભગ વીસેક જેટલા મોબાઈલ અમે લોકો પરત કર્યા.
Thank you.